ટ્રાફિકના નિયમોનો ભંગ કરવો એ કેટલાક લોકો માટે કુલ બનવાનો એક પ્રયાસ છે, પણ આના કારણે કાયદાના ભંગ પણ થઈ રહ્યો છે, એનાથી અંજાન છે. Vadodara શહેરના સમા વિસ્તારમાં એક અર્પિત પટેલ નામના કાર ચાલકે ટ્રાફિક જવાન ઉપર કાર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો. સમા વિસ્તારમાં ટ્રાફિક જવાને ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલે તેની ગાડી રોકવાનો પ્રયાસ કર્યો હતો. અર્પિત પટેલે સિગ્નલ ઉપર તેની ગાડી રોકી ન હતી અને પૂરપાટ ઝડપે ગાડી જવા દીધી હતી. ટ્રાફિક પોલીસના જવાને ગાડી રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે રોષે ભરાઈને અર્પિત પટેલે તેની કાર ટ્રાફિક પોલીસ ઉપર ચડાવી દેવાનો પ્રયાસ કર્યો, રોફ ઝાડવાનો પ્રયાસ કર્યો. ટ્રાફિક જવાન જમીન પર પટકાઈ ગયા હતા અને તેમને હાથ અને ખભાના ભાગમાં ઈજા પહોંચી છે. આ સમગ્ર મામલે પોલીસે હત્યાનો પ્રયાસ કરવાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અર્પિત પટેલની ધરપકડ પણ કરવામાં આવી છે. સમા વિસ્તારમાં ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલ ઉપર કાર ફેરવી દેવાનો પ્રયાસ થતા સમા પોલીસે હત્યાના પ્રયાસના ગુના દાખલ કરી અને કાર ચાલકની ધરપકડ કરી છે. સમાથી અમિતનગર જવાના ટી પોઈન્ટ સર્કલ પાસે ફરજ પર હાજર હતા ત્યારે હેડ કોન્સ્ટેબલ ઉપર કાર ચાલક ટ્રાફિક સિગ્નલનો ભંગ કરી પૂરપાટ ઝડપે ઘસી આવ્યો હતો. ટ્રાફિક પોલીસના જવાને તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાર ચાલકે કાર ઊભી રાખી ન હતી અને હેડ કોન્સ્ટેબલ ઉપર કાર ચડાવી દીધી હતી અને તેઓ નીચે પટકાયા હતા અને કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આ બનાવ બાદ ઇજાગ્રસ્ત પોલીસ કર્મીને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તેમને હાથે અને ખભે ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. ઉપરોક્ત બનાવને પગલે સમા પોલીસના પીઆઈ એમ બી રાઠોડે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી કાર ચાલક અર્પિત જીતેન્દ્રભાઈ પટેલ, રહે વેમાલી ગામ, તાલુકો Vadodaraને ઝડપી પાડ્યો હતો. પિતાની સાથે ખેતી કરતા અર્પિતને હોન્ડા કાર કબજે લેવામાં આવી હતી. ડીસીપી પન્ના મોમાયાએ આ અંગે વધુમાં જણાવ્યું કે
સવારના 10:15 વાગે ટ્રાફિકના હેડ કોન્સ્ટેબલ અજીત સુદેશી નામ છે જેમનું, એ પોતાની નોકરી ઉપર અબાકસ સર્કલ પર હાજર હતા અને તેઓ ત્યાં કામગીરી કરી હતા, ટ્રાફિકની કામગીરી કરી રહ્યા હતા. એ સમયે એક ગાડીના ફોર વ્હીલ ગાડીના ચાલક, જે ગાડીનો નંબર છે GJ 06 PS 0225, એ ગાડીના ચાલકે પૂર ઝડપે ગાડી ત્યાં આવી ટ્રાફિક સિગ્નલનો ભંગ કરી અને બીજાની જિંદગી જોખમાય એ રીતે ગાડીને પૂરપાટે ચલાવી અને આ જ્યારે અજીતસિંહે એમને રોકવા માટે ઇશારો કર્યો ત્યારે ત્યાં રોકાયા પણ નહીં અને એમની ઉપર ગાડી ચડાવી દીધી અને ત્યાંથી નાસી ગયેલા હતા.
સાથે બીજું કોઈ હાજર હતું અંદર?
ના, કોઈ હાજર નહોતું. ફૂટેજ અમે ચેક કરી રહ્યા છીએ અને એ ફૂટેજ આધારે જ અમે આરોપીને અટક કરેલી છે.